આઠ મેગા ભર્યા સિવાય ખાવાનું નથી, ફાઇનલ વાત છે. ધોવાઈ ગઈ છે બધી બોટલ મેંગા ને વ્હાઈટ જીરોની. અમારે પાણી બેન નાખે છે લિક્વિડ. તો જય માતાજી મિત્રો, જય બાપા સીતારામ. ફરી એક વખત સ્વાગત છે ભાઈ આપણા નવા બ્લોગની અંદર. કેમ છો? મજામાં છો ભાઈ? આપણે પણ મજામાં જ છીએ. તો વાગી ગયા છે સાડા દસ, સમય થઈ ગયો છે, નાઇન કમ્પ્લીટ થઈ ગયા છે. સવાર સવારમાં ભાઈ ગરમી ગજબની થતી હતી ને આપણે ભાઈ છે ને આ ગાડી ખાલી કરવાની, કાલે આવ્યા હતા, સાંજે મોડું થઈ ગયું હતું, તમને ખબર જ છે. તો ગાડી ખાલી કરી નહોતી કંઈ, તો હવે અત્યારમાં ખાલી કરી નાખી. ખાલી કરીને પછી પછી બોટલો બધી મેળવવાની છે. તો કરીએ કામકાજ ચાલુ, એટલે ખાલી થાય ને નકર તડકો થઈ જ ગયેલો હશે. તો ફાઇનલી મિત્રો ગાડી કમ્પ્લીટ ખાલી કરી નાખી છે આપણે. જો તમે ભાઈ તડકો પણ ગજબનો હતો, અહીં ખડકીને મેળવી નાખી છે આ બધી. જો આ બાજુ તો હવે ભાઈ હાદીની પેકિંગ છે, તો હાદી ભરવાની છે. હાદીમાં પાણી બધું કમ્પ્લીટ છટાઈ ગયું છે. હવે આ ભરવાની છે. હવે શરૂઆત કરશું ભાઈ ધીમે ધીમે. ભાઈ વાગી ગયા છે ભાઈ સાડા અગિયારનો સમય થઈ ગયો છે, તડકો થઈ ગયો છે ગજબનો. તો ભાઈ વાગી ગયા છે એક અને ભાઈ આપણે બોટલો બધી ધોઈ નાખી છે હાદીની. આ કમ્પ્લીટ ધોવાઈ ગઈ છે, હાદી ધોવાઈ ગઈ છે વોશિંગ મશીનમાં. અને ભરાય છે એટલી ભરાઈ ગઈ છે. અહીંયા પેકિંગ કમ્પ્લીટ થઈ ગયું છે, આ બાકી છે એટલી. તો ભાઈ વાગી ગયો છે એક અને આપણે હવે ખાઈ આવીએ. તો ભાઈ ફાઇનલી મિત્રો બોટલ બોટલ ધોવાઈ કમ્પ્લીટ ચાલુ થયું છે. જુઓ તમે, શરૂઆત જ કરી છે આપણે, કારણ કે ભાઈ લેટ હતી નહીં, લેટ વહી ગયેલી હતી, આજે લેટ આવી જ છે. તો આ બાજુ બ્રશ લાગે છે, વોશિંગ મશીનમાં બોટલ ધોવાય છે, ધોવાઈને ઉતારવાની આપણે છે. અહીંયા આ ખોખા ઉતારેલા પીડ્યા છે આપણે. ફટાફટ શરૂઆત કરી, વાગી ગયા છે બાર વાગી ગયા છે, ઘણો બધો સમય થઈ ગયો છે. તો ભાઈ શરૂઆત કરી દીધી છે. તો ભાઈ ફાઇનલી મિત્રો શરૂઆત કરી દીધી છે, ખાઈને વ્યવસ્થિત કમ્પ્લીટ.
હવે પાછી શરૂઆત થઈ ગઈ છે. આદી જ ભરવાની છે, હજી બાકી છે, કારણ કે ભાઈ આદી આપણે મૂકીને વૈયા ગયા હતા. ધોવાઈ તો ગઈ છે, પેકિંગ કરવાની બાકી છે. આપણું કામ કમ્પ્લીટ થઈ ગયેલું છે, પેકિંગ કરવાની બાકી છે, એટલી બાકી છે. બાકી ભાઈ ગ્રીન ભરવાની છે, ગ્રીન ધોવાની બાકી છે, હજી બ્રશ મારવાની બાકી છે, વોશિંગ મશીનમાં પણ બાકી છે. એને હવે આપણે ધોવાની છે ને વોશિંગ મશીનમાં ચડાવવાની છે, તો એ ખડકી દીધી. અહીંયા ખડકવાની છે આપણે. આ તો પેકિંગ થઈ જ છે. ગ્રીન ખડકવી અને ધોવા માંડી. તો મિત્રો ભાઈ સ્પ્રાઇટનું લિક્વિડ બનાવવાનું છે આપણે ગ્રીનનું. પડીકા લઈને આવી ગયા છીએ. આમાં આપણે ખાંડ નાખી દીધી છે કમ્પ્લીટ. ખાંડ નાખીને વહી આવ્યા છીએ, તો ફટાફટ લિક્વિડ બનાવી નાખી. ધોવા જતા પહેલા છે ને આપણે શરબત બની નાખ્યું છે વરી આવી કમ્પ્લીટ મસ્તનું. તો ભાઈ પહેલા છે ને શરબત પીને પછી ભાઈ શરૂઆત કરવાની છે. બોટલ પડી છે, એ બનાવી નાખ્યું છે બરફ બરફ નાખીને કમ્પ્લીટ. તો હવે પી નાખી શરબત અને પછી ભાઈ સોડા ધોવા જવાની છે આપણે. તો ભાઈ શરબત પીને કમ્પ્લીટ થઈ ગઈ છે, તો ભાઈ હવે ચાલુ કરવું જોઈએ પાછું, કારણ કે હવે મોડું થઈ ગયું છે. આમાં બરસ લાગી ગયો છે, તો આપણે વોશિંગ મશીન કરી ફટાફટ ચાલુ. અને હાદી થોડીક ચાર ખોખા બાકી છે, અહીંયા પેકિંગ થાય છે. તો આ અમે ખડકે છે મારા બેન. તો આપણે ભાઈ હવે ધોવા મળીએ ફટાફટ. વોશિંગ મશીનમાં બોટલ ધોવાની આપણે છે, તો કરીએ ફટાફટ ચાલુ. વાહ, તો ભાઈ ચાલુ કરી દીધું છે, બોટલ ધોવાની શરૂઆત થઈ ગઈ છે. તો ફરી પાછા ધોવા મળી ગયે કા પેકિંગ જોવા તમે કેમ કરે, એક આ ખૂણે, એક આ ખૂણે, એક આ ખૂણે, ભાઈ આ બાજુ પડી હોય ભાઈ.
गजब बेइज्जती है।
પેકિંગ વાળાની મોજ છે ભાઈ. મારે પાણી બેન નાખે છે લિક્વિડ. આટલી બાકી છે ને આપણું મશીન ચાલુ છે ભાઈ. તો ફાઇનલી મિત્રો ગ્રીન ધોવાઈ ગઈ છે બધી આપણી, પેકિંગ ચાલુ છે. અને ભાઈ આપણે હવે મસાલા કાળી સોડાના ખોખા ભરવા ખડકવાના છે, તો એ ખડકી દઈએ. બહાર પીડા છે તો એને ભાઈ ખડક.
છે આપણે અહીંયા હજી ધોવાના બાકી છે, તો ખડકીએ અને પછી શરૂઆત કરીએ પાછી ધોવાની. તો મિત્રો ફાઇનલી ભાઈ આપણે મસાલા સોડા બધી કમ્પ્લીટ અહીં ભર ખડકી દીધી છે બોટલો. આ મસાલા સોડાની બોટલ બધી ખડકાઈ ગઈ છે. તો ભાઈ હવે આને ધોવાની છે આપણે વોશિંગ મશીનમાં. બ્રાસો મારવાનો બાકી છે, બધું કમ્પ્લીટ. ગ્રીન બાકી છે, ચાર ખોખા ભરવાના. એ પેલા બને છે ભાઈ ચા. ચા પીને શરૂઆત કરવાની છે. પેકિંગ ચાલુ છે હજી. આ ગ્રીન એટલી ભરાણી છે, સાદી ભરાઈ ગઈ છે કમ્પ્લીટ. ફાઇનલી મિત્રો ભાઈ બધી કમ્પ્લીટ ધોવાઈ ગઈ છે. અહીં પેકિંગ થાય છે, અહીંયા સોડાનું લિક્વિડ નખાય છે. આ અમારા ભાણીબેન છે, જો ઈ સોડાનું લિક્વિડ નાખે છે ને આપણે હજી થોડીક ખડકવાની બાકી છે. અહીંયા ભાઈ પેકિંગ થઈ ગઈ છે, તો થોડીક ખડકવાની બાકી છે, એ હજી ધોવાની છે. મેંગાની બોટલ છે તો ધોઈ આવી ફટાફટ ખડકી દઈ અને ધોવા માંડી. તો ભાઈ મેંગો, સ્પ્રાઇટ, વ્હાઈટ જીરુની બધી ખડકી દીધી છે, બાટલ ધોવાની છે, અહીંયા નાખવાનું બાકી છે એટલી. અને આ બાજુ એટલી ભરાઈ ગઈ છે. વોશિંગ મશીનમાં બોટલ ધોવાની આપણે છે ભાઈ. તો માવ બાવ ખાઈ કમ્પ્લીટ સારું વાત કરીએ પાછા. વાગી ગયા છે ભાઈ હાથ. તો મિત્રો ભાઈ કમ્પ્લીટ ધોવાઈ ગઈ છે બધી બોટલ મેંગાની, વ્હાઈટ જીરુની. આ બધી ધોવાઈ ગયેલી છે. તો વ્હાઈટ જીરુનું લિક્વિડ નાખવાનું છે ભાઈ. ફટાફટ કરી શરૂઆત. ધોવાઈ તો ગઈ છે. તો વાગી ગયા છે ભાઈ આઠ વાગી ગયા છે, આઠ વાગી ગયા છે તો જોઈ લઈએ. હા ભાઈ કમ્પ્લીટ આઠ વાગી ગયા છે. વ્હાઈટ જીરુનું લિક્વિડ આપણે નાખવાનું છે આમાં. એ નાખીને વોશિંગ મશીન કરી બંધ. તો મિત્રો વ્હાઈટ જીરુનું લિક્વિડ લઈને આવી ગયા છે ભાઈ, આપણે શરૂઆત કરી દીધી છે. તો ભાઈ આમાં એટલામાં નાખ્યું છે આપણે. વ્હાઈટ જીરુનું લિક્વિડ છે, આમાં બધે બાકી છે હજી આપણે. તો આમાં નાખી દીધું છે ભાઈ. તો શરૂઆત રાખી ફટાફટ લિક્વિડ નાખવા મળી, કારણ કે ભાઈ મોડું થઈ જાય. હજી સાડા આઠ થઈ ગયા છે, હજી આપણે મેંગો પણ ભરવાનો છે. શરૂઆત કરી દઈ ફટાફટ.
તો ભાઈ ફાઇનલી મિત્રો વ્હાઇટ હીરોનું લિક્વિડ આપણે કમ્પ્લીટ નાખી દીધું છે. ત્રણ ચાર ખોખા બાકી છે પેકિંગ કરવાના, પેકિંગ કામ કરવાનું પણ ચાલુ છે પેકિંગ. તો હવે ભાઈ આપણે મેંગાનું લિક્વિડ લેવા જવાનું છે અને મેંગો આપણે બોટલમાં નાખવાનો છે. એમાં તો કંઈ બાંધછાંધ કરવાની ન હોય, આખી બોટલ જ ભરવાની હોય. તો મેં મેંગાનું લિક્વિડ લઈ આવી અને કરી શરૂઆત પાછી. વાગી ગયા છે સાડા આઠ. મેંગા ભર્યા સિવાય ખાવાનું નથી, ફાઇનલ વાત છે. તો મેંગાનું લિક્વિડ લઈ આવીએ આપણે, તો પેકિંગ થઈ જાય ત્રણ ચાર ખોખા, પછી એમાં પણ શરૂઆત થઈ જાય. તો મેંગો લઈ આવીને મેંગામાં લિક્વિડ નાખવા માંડીએ. તો ભાઈ ફાઇનલી મિત્રો મેંગાનું લિક્વિડ લઈને આવી ગયા છે ભાઈ. હવે આમાં મેંગો આપણે નાખવાનો છે. શરૂઆત કરી ફટાફટ. તો ભાઈ કમ્પ્લીટ મેંગો ભરાઈ ગયો છે. આપણે બધી તો પેકિંગ કરવાનું બાકી છે ચાર ખોખા. તો વાગી ગયા છે ભાઈ સાડા નવ પોણા દસ. તો હવે નાહી લઈ, નાહીને પછી ખાવાનું છે, પહેલાં નાહી લઈ. તો ભાઈ ફાઇનલી મિત્રો નાહીને કમ્પ્લીટ થઈ ગયા છે ભાઈ. હવે તો ખાઈ લઈએ, કારણ કે વાગી ગયા છે ભાઈ દસ. તો હવે ખાઈ લઈએ આપણે. તો ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. તો હવે ભાઈ એડિટિંગ કરવામાં લાગી જાય, કારણ કે મોડું થઈ ગયું છે આજે આપણે, કારણ કે ભાઈ શરૂઆતમાં સવારમાં લેટ વહી ગઈ હતી તો મોડું થઈ ગયું છે. અને ભાઈ સવારમાં આપણે છે ને ભાઈ ઓફિસે જવાનું છે, તો અહીંથી સવારમાં વહેલા હેર જવું જોઈએ, કારણ કે ભાઈ સાંજે ફોન આવ્યો હતો એનો, તો ઓફિસે પણ જવાનું છે. તો આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી છે. વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય છે. ગમ્યો હોય તો યાર લાઇક શેર સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળીએ પાસે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ.